આમ આદમી પાર્ટી દ્વારા આગામી સાત ડિસેમ્બરે અમરેલી જિલ્લામાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. તો ખેડૂતોના ન્યાય અને અધિકાર માટે યોજાનારી આ મહાપંચાયતની જાહેરાત કરવા માટે આજરોજ એક પત્રકાર પરિષદ યોજાઈ હતી. તો આ કાર્યક્રમમાં અમરેલીના સિટીઝન પાર્ક ખાતે બપોરે ત્રણ વાગે યોજાઈ હતી. આ કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા, હેમંત ખવા, સુધીર વાઘાણી, પ્રદેશ સંગઠન મંત્રી મનોજ સોરઠિયા, ખેડૂત નેતા અને પ્રદેશ મહામંત્રી સાગર રબારી, રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી રાજુ સોલંકી, યુવરાજસિંહ જાડેજા અને યુવા પ્રદેશ અધ્યક્ષ બ્રિજરાજ સોલંકી અને લોકસભા ઇન્ચાર્જ કાંતિ સતાસિયા સહિતના અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો જિલ્લાની ટીમ અને કાર્યકર્તાઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
આવતી સાત તારીખને રવિવારના રોજ બપોરે ત્રણ વાગે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે અમરેલી મુકામે, Centre Point, Senior Citizen Park, Amreli ખાતે. આ તકે પ્રદેશના શીર્ષ નેતૃત્વ એવા માનનીય પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, આપણા લોકલાડીલા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, સાથે સાથે ચૈતરભાઈ વસાવા અને આપણે લોકસભાના ચૂંટાઈને આવેલા આમ આદમી પાર્ટીના અને ભામાશા ગણાતા એવા સુધીરભાઈ વાઘાણી, હેમંતભાઈ ખવા, સાથે સાથે અમારા પ્રદેશના સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, સાથે તમામ પ્રદેશના શીર્ષ નેતૃત્વ જેવા કે સાગરભાઈ રબારી, જે ખેડૂત નેતા છે અને પ્રદેશના મહામંત્રી છે, સાથે સાથે રાજુભાઈ સોલંકી રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી છે અને યુવાનો માટે લડતા હર હંમેશા યુવરાજસિંહ જાડેજા, સાથે સાથે યુવાની ધડકન અમારી યુવા ટીમના અધ્યક્ષ એવા બ્રિજરાજ સોલંકી, સાથે સાથે અમારા લોકસભા ઇન્ચાર્જ કાંતિભાઈ સતાસિયા, સાથે અમારી જિલ્લા ટીમ તથા તમામ કાર્યકર્તા પદાધિકારીઓ ઉપસ્થિત રહેવાના છે. આ તકે આપ શ્રીને જણાવવાનું કે આ મુહિમ ખેડૂત મહાપંચાયતની શરૂઆત બોટાદમાં થતી કડદા પ્રથાને ધ્યાને લઈને જ્યારે આમ આદમી પાર્ટી પાસે આ સમસ્યા આવી ત્યારે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનો અવાજ બનવાનું નક્કી કર્યું. કડદા પ્રથાનો અવાજ રાજુભાઈ કરપડાએ બોટાદથી ઉપાડ્યો હતો એપીએમસી માર્કેટમાંથી. ત્યારબાદ સરકારની તાનાશાહીથી ત્યાંથી તમને ખસેડવામાં આવ્યા હતા, કડદા પ્રથા બંધ કરવામાં નહોતી આવી. ત્યારબાદ હળદર ગામે ખેડૂત મહાપંચાયત બોલાવવામાં આવી હતી. આ ખેડૂત મહાપંચાયતમાં રાજુભાઈ કરપડા, પ્રવીણ રામની આગેવાનીમાં ખેડૂતો એકઠા થયા હતા અને સરકાર પાસે અમુક માગણી મૂકી હતી, કડદા પ્રથા હટાવવા માટેની સૌથી મહત્વની માગણી હતી. પણ તેને ધ્યાનમાં ન લીધું અને બળબતાથી ખેડૂતો ઉપર, નિર્દોષ લોકો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.